હા મિત્રો, બધાને જોહાર. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ, આદિવાસી લોકો પોતાની પરંપરા, રૂડીપ્રથા અમુક વિસ્તારમાં ભૂલતા જઈ રહ્યા છે. ત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લાની વાત કરીશું કે છોટાઉદેપુર જિલ્લામાં આપણને એક એવો વીડિયો જોવા મળ્યો છે કે ભાઈ, આજે પણ એ આદિવાસી વિસ્તારમાં પોતાની પરંપરા, રૂડીપ્રથા, એમ કહેવાય કે પૂર્વજો, પોતાના જે વડીલો, જે આગળના જે વડવાઓ પહેલેથી કરતા આવ્યા છે અને આજના યુવાનો એ પોતાની પરંપરા, રૂડીપ્રથા આજે પણ જાળવી રાખી છે. તો મિત્રો, વાત કરીએ તો રાજેશ રાઠવા, જે લગામી ગામના, સોશિયલ મીડિયામાં તમે જોતા કે રાજેશ લગામી એની ઇન્સ્ટા આઈડીમાં એ અનેકવાર પોતાના સમાજને લગતાના વીડિયો સોશિયલ મીડિયામાં શેર કરતા હોય છે અને સમાજને જાગૃતિ આપતા હોય છે. તો એમનો જ એક વીડિયો આપણને જોવા મળ્યો છે કે ભાઈ, આ રાજેશ રાઠવા પોતાના ગામ નજીક એમ કહેવાય કે ઈંદનો મેળો ત્યાં યોજાવાનો છે. તો મિત્રો, આ ઈંદ વસ્તુ એવું છે કે જે પોતાના એમ કહેવાય કે ગામ અને વિસ્તારમાં સમસ્યા ન આવે અને ગામ અને વિસ્તારમાં કોઈ પ્રકારની આપત્તિ ન આવે એના માટે આગળના જે પૂર્વજો, એમ કહેવાય કે પોતાના જે બાપ દાદા વડીલો પહેલેથી કરતા આવ્યા એ જ વસ્તુ આજે પણ ત્યાં જોવા મળી છે. તો મિત્રો, ત્યાં એમ કહેવાય કે ઈંદ થવાની છે અને એ ઈંદમાં રાજેશ રાઠવા એક આહવાન કર્યું છે કે ભાઈ, આજુબાજુ ગામના લોકો અમારી આ ગામ ગંદરી ઈંદમાં પોતાનો જે સમય આપીને આ મેળામાં તમે ભાગ લો એવું રાજેશ રાઠવા કહ્યું છે. જો ગામના લોકો આ ગામ ગંદરી ઈંદમાં ભાગ લે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારના જે યુવા પેઢીઓ આ વસ્તુને જાણે એના માટે એક રાજેશ રાઠવાનું આહવાન છે કે ભાઈ, પોતાના જે વડીલો પૂર્વજો પહેલેથી આ વસ્તુને કરતા આવ્યા છે અને આજે એ જ સંસ્કૃતિ આપણે પણ જાળવી રાખવી પડશે એવું આ રાજેશ રાઠવાનું કહેવું છે. તો મિત્રો, ખરેખર આજના જમાનામાં જે પોતાની જાતિ એમ કહેવાય કે આદિવાસી, આદિવાસી સાબિત કરવા માટે આજની સરકારમાં આપણને ધક્કા ખાવા પડે કે ભાઈ, તું ખરેખર અસલ આદિવાસી છે કે પછી નકલી, જે બનાવટી આદિવાસી, એમ આજના સરકારમાં આપણને સાબિતી આપવી પડે છે. પરંતુ ખરેખર જે આદિવાસી વિસ્તાર એટલે છોટાઉદેપુર જિલ્લામાં આ વસ્તુ જાતિના દાખલા અને કાગળિયા પૂરતા જ નહીં, પરંતુ જે પોતાના રૂઢિ પ્રથાઓ પહેલાંના બાપ દાદાઓ, જે પૂર્વજો વડીલોની પહેલેથી એમ કહેવાય કે જે સંસ્કૃતિ જે નિભાવતા આવ્યા છે અને આજની યુવા પેઢી પણ આ જ કામ કરી રહી છે કે ભાઈ, પોતાના જે પૂર્વજોને જે યાદ કરીને એમની માનતા, એમની અર્ચના, એમનું પૂજન કરી રહ્યા છે. તો મિત્રો, આપણે વિસ્તારથી વાત કરીએ તો આદિવાસી જે લોકો છે એ મેન મુદ્દો એમ છે કે ભાઈ, આદિવાસી લોકો કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાય સાથે જોડાયેલ નથી. આદિવાસી ફક્ત પોતાની જળ, જંગલ, જમીનની જ પૂજા કરતો હોય છે. અને વાત કરીએ તો પોતાના જે પૂર્વજો વડીલો એમના જ પોતાના દેવી દેવતા માનીને એમના જે પૂતળાઓ, એમ કહેવાય કે લાકડાના ઠૂંઠાઓ બનાવીને અને એમને એમ કહેવાય કે આકાર આપીને એમની પૂજા કરતા હોય. તો મિત્રો, એ જ વસ્તુ રાજેશ રાઠવા બતાવી રહ્યા છે કે ભાઈ, આ વિસ્તારમાં એક ઈંદ થવાની છે. એ પૂર્વજો, આપણા વડીલો ગામની સંસ્કૃતિ, તમામ જે વસ્તુ જાળવી રાખવા માટે પહેલેથી નિભાવતા આવ્યા છે અને કરતા આવ્યા છે, એ જ વસ્તુ આપણે આજે પણ કરી રહ્યા છે. તો મિત્રો, રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીના કાર્યકર છે, પરંતુ આપણે પાર્ટીની વાત નથી કરતા. અહીંયા તો સમાજની વાત આવી છે, જે સમાજની સંસ્કૃતિ અને રૂઢિ પ્રથા આપણે એક વિડીયોમાં જોઈ લઈએ પહેલાં.
इंडिया में क्या चल रहा है?
इंडिया में तो
इंडिया में क्या चल रहा है?
इंडिया में तो
તો મિત્રો, આદિવાસીની આ જ જે ખાસિયત છે, આદિવાસીની આ જ પહેચાન છે. આદિવાસી પહેલેથી પોતાના પૂર્વજો જે વડવાઓ કરતા આવ્યા છે અને એ જ વસ્તુ આજે પણ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણને જોવા મળ્યું કે પોતાના ઓજારો, વાજિંત્રો જે વગાડીને સાધના કરી રહ્યા છે અને પૂર્વજોને ખુશ કરી રહ્યા છે, એમની પૂજા અર્ચના કરી રહ્યા આપણને વિડીયોમાં જોવા મળ્યું છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ, જય જોહાર, જય આદિવાસી.